નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, દરિયા કિનારે એક નાનકડું ગામ હતું જેનું નામ જલધારા હતું. આ ગામમાં રામજી નામનો એક માછીમાર રહેતો હતો. રામજીની ઉંમર પચાસ વટાવી ગઈ હતી, પણ એનું શરીર માછલીની જેમ મજબૂત અને સ્વસ્થ હતું. તે રોજ સવારે સૂરજ ઉગે ને પહેલાં પોતાની જૂની હોડી લઈને દરિયામાં જતો અને રાત પડે ત્યારે થાકેલો પાકેલો પાછો આવતો. રામજી બહુ ગરીબ હતો. એનું ઘર પણ દરિયા કિનારે રેતીના ઢગલા પાસે હતું, જે તૂટેલી દિવાલો અને સાણ માટીની છતવાળું હતું. ઘરમાં એની પત્ની લક્ષ્મી અને બે નાના બાળકો હતા. રામજી આખો દિવસ મહેનત કરતો. જેટલી માછલી પકડાતી તેમાંથી અડધી વેચીને માંડ માંડ બે ટકનું ખાવાનું અને બાળકો માટે જૂના કપડાં લાવી શકતો. વધારે પૈસા ક્યારેય ભેગા થતા નહીં. તેમ છતાં રામજી ક્યારેય ફરિયાદ નહોતો કરતો. એનું હૃદય એકદમ સાફ હતું અને એની આંખોમાં હંમેશા શાંતિ અને સંતોષ દેખાતો. રામજી અને લક્ષ્મીનું જીવન સાદું હતું, પણ તેના પ્રેમ અને પણ તેમાં પ્રેમ અને હૂંફ હતી. લક્ષ્મી હંમેશા કહેતી, ભલે આપણી પાસે ધન નથી, પણ આપણું કુટુંબ તો છે અને રાત પડે એટલે પેટ ભરીને ખાવાનું મળે છે, એ જ મોટો સંતોષ છે. એક દિવસની વાત છે. રામજી દરિયામાં માછલી પકડવા ગયો હતો. આજે દરિયામાં માછલીઓ ઓછી હતી અને જાળ ખાલી જ રહેતી હતી. રામજી મનમાં વિચારતો હતો, હે ભગવાન, જો આજે જાળ ખાલી જ રહી તો બાળકોને શું ખવડાવીશ? આ વિચાર સાથે તેણે છેલ્લી વાર પોતાની જાળ દરિયામાં ફેંકી. જાળ ખેંચી ત્યારે રામજીને લાગ્યું કે આજે કંઈક ભારે વસ્તુ ફસાઈ છે. વાહ, આજે તો મોટી માછલી હાથ લાગી છે, એમ વિચારીને તેણે જોરથી જાળ ખેંચી. જ્યારે જાળ કિનારે આવી ત્યારે માછલીને બદલે એક અજાયબ વસ્તુ જોઈ. જાળમાં એક નાનકડી ચકલી હતી. એનું આખું શરીર સોનાનું હતું. ચકલીની આંખો ચમકતી હતી અને એના પીંછામાંથી સોનેરી રોશની નીકળતી હતી. રામજી તો આ જોઈને આશ્ચર્યમાં પડી ગયો. આવું દ્રશ્ય તેણે ક્યારેય જોયું નહોતું. સોનાની ચકલી જાળમાંથી બહાર આવીને રામજીના હાથ પર બેઠી અને માણસની જેમ બોલવા લાગી, હે માછીમાર, તે મારી જાન બચાવી છે. હું એક જાદી જાદુઈ ચકલી છું. હું તારા પર બહુ ખુશ થઈ છું. બોલ, તારે શું જોઈએ છે? હું તારી એક ઈચ્છા પૂરી કરીશ. રામજીએ તો આંખો બંધ કરીને ફરીથી ખોલી. તેને લાગ્યું કે કદાચ સપનું જોઈ રહ્યો છે, પણ ના, ચકલી તો હજી પણ એના હાથ પર બેઠી હતી અને સોનાની જેમ ચમકતી હતી. આટલું મોટું વરદાન સાંભળીને રામજી થોડીવાર માટે મૂંઝાઈ ગયો. એને લાગ્યું કે આ તો સ્વયં ભગવાનનો ચમત્કાર છે. સોનાની ચકલી રામજીના હાથ પર બેસીને તેની ઈચ્છા પૂરી કર પૂછતી હતી, ત્યારે રામજીના મનમાં વિચારોનું વાવાઝોડું શરૂ થઈ ગયું. એક તરફ તેની ગરીબી હતી, તૂટેલું ઘર હતું અને ભૂખ્યા બાળકોની ચિંતા હતી, અને બીજી તરફ આ સોનાનો ચમત્કાર ચમકતો મોકો હતો. ચકલીએ ફરી પૂછ્યું, હે રામજી, વિચાર ન વિચારમાં ન પડ. તું જે માંગીશ તે તને મળી જશે. સમય ઓછો છે. રામજીએ ઊંડો શ્વાસ લીધો. એના મગજમાં પહેલો વિચાર આવ્યો, જો હું મોટો મહેલ માંગી લઉં તો મારી લક્ષ્મી રાણી બની જશે અને મારા બાળકો સુખેથી રહી શકશે. બીજો વિચાર આવ્યો, લાખો સોના મહોરો માંગી લઉં, જેથી આખી જિંદગી માછલી પકડવાની મહેનત કરવી ન પડે. પણ પછી રામજીના મનમાં એક જુદો જ વિચાર આવ્યો. તેણે દરિયા તરફ જોયું. જે દરિયો રોજ એને રોટલો આપતો હતો, તે આજે શાંત અને સુંદર લાગી રહ્યો હતો. રામજીને યાદ આવ્યું કે લક્ષ્મી હંમેશા કહેતી, ભલે ગરીબ છીએ, પણ આપણા ઘરમાં શાંતિ છે અને ખાવાનું તો મળી જ રહેશે. સંતોષ રાખીએ તો દુનિયાનું સૌથી મોટું સુખ આપણી પાસે જ છે. રામજીએ ચકલી સામે જોયું અને નમ્રતાથી કહ્યું, હે સોનાની ચકલી, મને ખબર છે કે હું મોટો મહેલ કે ધન દોલત માંગી શકું છું, પણ મારા માટે સૌથી મોટી ઈચ્છા એ છે કે મારી પત્ની લક્ષ્મી ક્યારેય મારા પર કે અમારા નસીબ પર ગુસ્સે ન થાય. એ હંમેશા સંતોષી રહે અને અમારા ઘરમાં હંમેશા શાંતિ રહે. બસ, આટલી જ મારી ઈચ્છા છે. સોનાની ચકલી રામજીનો જવાબ સાંભળીને ચોંકી ગઈ. આજ સુધી જેટલા લોકોએ એની પાસે વરદાન માંગ્યા હતા, તે બધાએ ધન, સત્તા કે લાંબુ આયુષ્ય જ માંગ્યું હતું.
આ પહેલો માણસ હતો જેણે પોતાના માટે કંઈ માંગવાને બદલે સંતોષ માંગ્યો. સકલી હસી અને કહ્યું, રામજી, તું ખરેખર બહુ સારો માણસ છે. તારી ઈચ્છા પૂરી થશે. તું જ્યારે પણ ઘરે જઈશ ત્યારે તારી પત્નીના મનમાં હંમેશા સંતોષ અને ખુશી રહેશે. એ ક્યારેય કોઈ વસ્તુની લાલચ નહીં કરે. આટલું કહીને સોનાની સકલી રામજીના હાથ પરથી ઉડી ગઈ અને આકાશમાં સોનેરી ચમક છોડીને અદૃશ્ય થઈ ગઈ. રામજી ખુશ થતો હતો. રામજી ખુશ થતો થતો દોડતો દોડતો ઘરે પહોંચ્યો. લક્ષ્મી ઘરના આંગણામાં ચાર ઢીંગલીઓ બનાવીને બાળકો સાથે રમતી હતી. રામજીએ લક્ષ્મીને બધી વાત કરી કે કેવી રીતે સોનાની સકલી મળી અને તેને સંતોષનું વરદાન માંગ્યું. લક્ષ્મીએ હસતા હસતા કહ્યું, અરે રામજી, તમે તો સાવ ભોળા. તમને સોનાની સકલી મળી તો તમારે તો આખું ઘર સોનાનું માંગી લેવું જોઈતું હતું ને? હવે શું? આખું ગામ આપણા પર હસશે કે માછીમારને વરદાન મળ્યું તો પણ ગરીબ જ રહ્યો. રામજી આ સાંભળીને હેબતાઈ ગયો. પણ લક્ષ્મી, સકલીએ તો કહ્યું હતું કે તું હંમેશા સંતોષી રહીશ, તું લાલચ નહીં કરે. તું તો મોટી ઈચ્છાઓ કરવા લાગી. લક્ષ્મીએ ગુસ્સામાં કહ્યું, સકલીની વાતમાં શું આવી ગયા? આ દુનિયામાં સંતોષથી પેટ નથી ભરાતું. જાઓ, દરિયા કિનારે જાઓ અને સકલીને પાછી બોલાવો અને કહો કે મને એક મોટું સોનાનું ઘર જોઈએ છે. રામજી તો સકલીનું વરદાન કામ ન કર્યું તે જોઈને દુઃખી થઈ ગયો. એણે વિચાર્યું કે કદાચ મારી ઈચ્છા બરાબર નહોતી માંગવામાં આવી. નિરાશ થઈને રામજી ફરી દરિયા કિનારે ચાલ્યો ગયો, કારણ કે લક્ષ્મીના મોં પર હવે શાંતિ નહીં પણ ઈચ્છાઓનો મોહ દેખાતો હતો. રામજી ભારે હૈયે ફરી દરિયા કિનારે ગયો. સૂરજ ડૂબવા આવ્યો હતો અને આકાશમાં નારંગી રંગો પથરાયેલા હતા, પણ રામજીના મનમાં માત્ર નિરાશા હતી. એણે બે હાથ જોડીને દરિયાને વિનંતી કરી, હે સાગર દેવતા, મારી મદદ કરો. મારે સોનાની સકલી સાથે વાત કરવી છે. રામજીની વાત સાંભળીને થોડી જ વારમાં સોનેરી સકમ ચમક સાથે એ જ સોનાની સકલી પાછી આવી.
તે રામજીની સામે એક ખડક પર બેઠી અને માથું ઝુકાવીને પૂછ્યું, કેમ રામજી, તું તો ખુશ થતો ગયો હતો ને? શું થયું? તારી પહેલી ઈચ્છા પૂરી નથી થઈ? રામજીએ ઉદાસ થઈને કહ્યું, હે સકલી, તમે તો વરદાન આપ્યું હતું કે લક્ષ્મી હંમેશા સંતોષી રહેશે, પણ તે તો હવે સોનાનું ઘર માંગે છે. એને અમારી ગરીબી મંજૂર નથી. મને લાગે છે કે મેં મારા માટે નહીં પણ લક્ષ્મી માટે ઈચ્છા માંગી. તેથી તે કામ ન કર્યું. સકલી હસી. રામજી, તારી પહેલી ઈચ્છામાં કોઈ ભૂલ નહોતી, પણ એક વાત યાદ રાખજે, મનનો સંતોષ કોઈ જાદુથી આપી શકાતો નથી. તે તો માણસના દિલમાં જાગે છે. સારું, હવે તારી બીજી ઈચ્છા બોલ, હું તને બીજો મોકો આપું છું. આ સાંભળી રામજીને થોડી રાહત થઈ. તેને થયું કે લક્ષ્મીની ખુશી માટે આ વખતે કંઈક નક્કર વસ્તુ જ માંગવી માંગી લેવી પડશે. હે સોનાની સકલી, મારી લક્ષ્મી બહુ દુઃખી છે. તેને તૂટેલા ઘરમાં નથી રહેવું. તો કૃપા કરીને અમારી ઝૂંપડીની જગ્યાએ એક મોટો અને સુંદર મહેલ બનાવી આપો, જેની દિવાલો સોનાની જ હોય, પણ જે ખૂબ આલીશાન હોય, જેથી મારી લક્ષ્મી અને બાળકો સુખેથી રહી શકે. સકલીએ હકારમાં માથું હલાવ્યું. ઠીક છે રામજી, તારી ઈચ્છા પૂરી થશે. તને તારા દરિયા કિનારે પર એક ભવ્ય મહેલ મળશે. હવે જા અને ખુશ રહે. આટલું કહીને સકલી આકાશમાં એક ચક્કર લગાવીને અદૃશ્ય થઈ ગઈ. રામજી ખુશીથી નાચતો ગાતો પોતાના ઘર તરફ દોડ્યો. દરિયા કિનારે પહોંચતા જ એણે જોયું કે તેની જૂની ઝૂંપડીની જગ્યાએ એક વિશાળ અને ચમકતો મહેલ ઊભો છે. આરસપહાણના પથ્થરો, ઊંચા દરવાજા, અનેક બારીઓ અને અંદર કિંમતી વસ્તુઓથી ભરેલો મહેલ. મહેલની વચ્ચે સુંદર બગીચો પણ હતો. લક્ષ્મી અને બાળકો મહેલની અંદર હતા. રામજી દોડીને અંદર ગયો. લક્ષ્મીના મોં પર હવે ખુશી હતી, પણ એ ખુશીમાં એક નવી વાત ભરેલી હતી: મોહ. જુઓ રામજી, મેં કહ્યું નહોતું કે જો સારી ઈચ્છા માંગી હોત તો આવું સુખ મળત? આ મહેલ કેટલો સુંદર છે! લક્ષ્મીએ હસતાં હસતાં કહ્યું, પણ તેના અવાજમાં સંતોષને બદલે વધારે મેળવવાની લાલસા હતી.
રામજીએ પૂછ્યું, પણ લક્ષ્મી, હવે તો તું ખુશ છે ને? લક્ષ્મીએ મોં બગાડ્યું, ખુશ? હા, મહેલ તો સારો છે, પણ જુઓ, આપણી પાસે મહેલ છે, પણ મહેલની સામે જે રસ્તો છે તે કાચો છે. જ્યારે વરસાદ પડે છે ત્યારે આખો કાદવ કીચડ થઈ જાય છે. મહેલને શોભે એવો સોનાનો રસ્તો કેમ ન માગ્યો? અને આ મહેલની દિવાલો પણ માત્ર પથ્થરની છે, થોડું સોનું તો હોવું જ જોઈએ ને? રામજીનું હૃદય તૂટી ગયું. સોનાની સકલીના વરદાનથી મહેલ મળી ગયો, પણ લક્ષ્મીનો મોહ શાંત ન થયો. હવે એની ઈચ્છાઓ આકાશને આંબતી જતી હતી. રામજીને ખબર પડી ગઈ કે ખુશી વસ્તુઓમાં નથી, પણ મનની સ્થિતિમાં છે. તે ફરી એકવાર નિરાશા થઈને દરિયા તરફ ચાલ્યો. એને સમજાયું કે આ ઈચ્છાઓની કોઈ સીમા નથી. રામજી ત્રીજી વાર દરિયા કિનારે આવ્યો. આ વખતે તેના મનમાં કોઈ લોભ કે લાલચ નહોતી, માત્ર એક ઊંડો થાક અને નિરાશા હતી. રામજીએ હાથ જોડીને સોનાની સકલીને વિનંતી કરી. સોનાની સકલી ફરી આવી. આ વખતે તેના ચહેરા પર ગુસ્સો નહોતો, પણ એક પ્રકારની ઉદાસી હતી. સકલી બોલી, રામજી, આ તારી છેલ્લી ઈચ્છા હશે. તે પહેલાં સંતોષ માગ્યો, જે લક્ષ્મીના હૃદયમાં જ જાગ્યો લક્ષ્મી લક્ષ્મીના હૃદયમાં જ જાગ્યો. પછી હવે માગ્યો પછી હવે મહેલ માગ્યો, જેણે લક્ષ્મીને વધુ લોભી બનાવી. હવે તારે શું જોઈએ છે? ક્યાં સુધી તું લક્ષ્મીના વધતા જતા મોહને સંતોષવાનો પ્રયત્ન કરીશ? બોલ, તારી છેલ્લી ઈચ્છા? રામજીએ ઊંડો શ્વાસ લીધો અને સકલી સામે જોયું. તેની આંખોમાં આંસુ હતા, પણ અવાજમાં નિર્ણય હતો. હે જાદુઈ સકલી, મેં જોયું કે ધન, મહેલ કે સુખ સગવડથી કોઈને કાયમી સુખી મળતી નથી, ખુશી મળતી નથી. આજે મારી લક્ષ્મી મહેલમાં રહીને પણ એટલી જ દુઃખી અને અસંતુષ્ટ છે, જેટલી તે અમારી તૂટેલી ઝૂંપડીમાં હતી. એનો મોહ ક્યારેય પૂરો થવાનો નથી. રામજીએ સકલીને કહ્યું, મારે હવે બીજું કંઈ નથી જોઈતું. મારી છેલ્લી ઈચ્છા માત્ર એટલી જ છે કે તમે પાછું એવું જ કરી દો જેવું બધું હતું. મારું જૂનું તૂટેલું ઘર પાછું આપી દો. લક્ષ્મીને મહેલની રાણીના વેશમાંથી પાછી એક ગરીબ માછીમારની પત્ની બનાવી દો. અને ભૂતકાળમાં જે સંતોષ હતો તે ભલે જાદુથી ન મળે, પણ જીવનથી, સાચી મહેનતથી મળતો સંતોષ પાછો મળે. અમે ગરીબ હતા, પણ શાંતિથી સૂતા હતા. મને મારી એ જ શાંતિ પાછી જોઈએ છે. રામજીએ અંતે ધન અને મોહને છોડીને શાંતિ અને સાદગી માંગી. સોનાની ચકલી રામજીના આ જવાબથી ખૂબ ખુશ થઈ. તેના ચહેરા પરથી ઉદાસી દૂર થઈ ગઈ. વાહ રામજી, તે આ દુનિયાનું સૌથી મોટું રહસ્ય સમજી લીધું. સંતોષ એ કોઈ જાદુ નથી, તે તો મનની અવસ્થા છે. ચકલીએ પોતાની પાંખો ફફડાવી. એક મોટો સોનેરી પ્રકાશ થયો અને પળવારમાં આખી બાજી પલટાઈ ગઈ. રામજી જ્યારે ઘરે પહોંચ્યો ત્યારે પેલો ભવ્ય મહેલ ગાયબ થઈ ગયો હતો. તેની જગ્યાએ તેની જૂની તૂટેલી ઝૂંપડી ઊભી હતી. લક્ષ્મી ઘરની બહાર જૂના કપડાં પહેરીને બેઠી હતી અને માછલી પકડવાની જાળ રિપેર કરી રહી હતી. તેના ચહેરા પર કોઈ ગુસ્સો કે લાલચ નહોતી, પણ શાંતિ હતી. રામજીને જોતા જ લક્ષ્મી હસી અને બોલી, આવો રામજી, આજે તમે માછલી કેમ ઓછી લાવ્યા? કોઈ વાંધો નહીં, જેટલું છે તેમાંથી જ ચલાવી લઈશું. ભગવાનનો આભાર કે આપણી પાસે માથે છત તો છે અને સાથે મળીને રહીએ છીએ. હવે શાંતિ હવે શાંતિથી જમી લો અને આરામ કરો. રામજીની આંખોમાંથી ખુશીના આંસુ નીકળી પડ્યા. તેને ખબર પડી કે જ્યારે મનુષ્ય ઈચ્છાઓનો મોહ છોડી દે છે, ત્યારે જ તેને સાચો સંતોષ મળે છે. આ પછી રામજી અને લક્ષ્મીએ મહેનતથી, સાદાઈથી અને સંતોષથી પોતાનું જીવન વિતાવ્યું. તેઓ જાણતા હતા કે મહેલ હોય કે ઝૂંપડી, સાચી ખુશી તો મનની શાંતિમાં છે, વસ્તુઓમાં નહીં. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. મિત્રો, વાત કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો.